આજકાલ surat શહેર સહિત રાજ્ય અને દેશભરમાં છેતરપિંડીના બનાવોની સંખ્યામાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. ખોટી કંપનીઓ ઊભી કરી શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટમાં તમને સારું એવું વળતર મળશે તેમ લોકોને કહી બેંક એકાઉન્ટ તથા આંગડિયા મારફતે રૂપિયા મેળવી છેતરપિંડી કરતી આંતરરાષ્ટ્રીય ગેંગના મેમ્બરને ઝડપી પાડવામાં સુરત સાયબર ક્રાઇમને સફળતા મળી છે. surat શહેરમાં ઓનલાઈન છેતરપિંડીના બનાવની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. પોલીસ ખાતું લોકોને કહી રહ્યા છે કે ફ્રોડથી બચો, પરંતુ લોકો જલ્દીથી નફો મેળવવાની લાલચમાં લાખો રૂપિયા ગુમાવે છે. ત્યારે સુરત સાયબર ક્રાઇમને જાણવા જોગ ફરિયાદને આધારે ઉત્તરાયણ ખાતેના પ્રગતિ IT park પાસે આવેલા ઇનોવેટિવ ટ્રેડની ઓફિસમાં રેડ કરતા ગુનાહિત પ્રવૃત્તિ જણાઈ આવી હતી, જેના આધારે તેનો રેલો રાજકોટ સુધી પહોંચ્યો હતો. ત્યાં પણ લોકોને લોભ લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરાતી હતી. તે ધ્યાને આવતા જ પોલીસે ગુનો નોંધી સૌરાષ્ટ્રના જામનગર પાસેના ખંભાળિયા ખાતે રહેતા અને મુખ્ય સૂત્રધાર એવા અજય ઉર્ફે ગોપાલ રાજેશ ભીંડીની અટકાયત કરી હતી. અગાઉ આ કેસમાં ત્રણની ધરપકડ થઈ ચૂકી છે, જેમાં ભારતભરના ત્રેવીસ રાજ્યોમાં આ લોકો સામે એકસો એકોતેર જેટલી ફરિયાદ પણ દાખલ કરાઈ છે.
ઉત્તરાયણમાં IT park ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેની એ રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી, જેની અંદર આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને અને ખોટી કંપનીઓ ઊભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ, જે આધારે સાયબર crime સેલ દ્વારા ગત ચોથી જુલાઈએ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની, જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન ગતરોજ એક બીજા આરોપી અજય ઉર્ફે ગોપાલ ભિંડી, રહેવાસી જામનગરની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપી છે એ અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનકનો સાળો થાય છે અને બેન્કિંગ ક્ષેત્ર સાથે જામનગરમાં ત્યાં કામ કરે છે, લોન અપાવવા લોન એજન્ટ તરીકે, લોન ઓફિસર તરીકે કામ કરે છે. અગાઉ પકડાયેલ આરોપી ડેનિસ ધાનક પણ અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકમાં ફરજ બજાવી ચૂક્યો છે. આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દીપેન ધાનક, નવીન ચંદ્રવત ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા, એમના કહેવા મુજબ અહીંયાથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપીપણામાં કરતા હતા. અગાઉ આ ગુનાની અંદર લગભગ સો કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે. શરૂઆતની તપાસમાં બેન્કિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ બસો પાંત્રીસ કરોડ જેટલા હતા. એ તપાસ દરમિયાન વધુ ચાલીસેક અકાઉન્ટ્સ મળી આવ્યા છે, જેની અંદર લગભગ હજાર કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસને અમને મળેલા છે.
આંતરરાષ્ટ્રીય છેતરપિંડીમાં અધધ કહી શકાય તેમ સો કરોડથી વધુના નાણાકીય વ્યવહારો થયેલા છે, જેના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે.